અહીંયા આપણે ઉપસ્થિત છીએ ડીસા નગરપાલિકા શહેર હવાઈ પિલ્લર બગીચામાં, અને હવાઈ પિલ્લર બગીચાના માળી કે જે અહીંયા આપણે બગીચાનું ધ્યાન રાખે છે વર્ષોથી, એમનું નામ છે ભુરાભાઈ સવજીભાઈ. એમની સાથે આપણે અહીંયા ઉપસ્થિત છીએ. અને ભુરાભાઈ, અમારે તમારી પાસે જાણવું છે કે આ બગીચાની શરૂઆતથી તમે અહીંયા જે કામ કરી રહ્યા છો ત્યારથી લઈને અત્યાર સુધી આ મશીન, અમારું જે ઈ સોફ્ટનર મશીન તમારા બોરવેલ ઉપર ઇન્સ્ટોલ કર્યું છે, એનાથી તમને કોઈ ફેરફાર દેખાયો હોય એ અમારે તમારા શબ્દોમાં જાણવું છે. તો નમસ્કાર, અને આપ અમને આ બાબતે કંઈક સૂચન આપી શકો છો.
જી, જ્યારે મશીન નહોતું લગાવ્યું એ પહેલાં ઝાડવા બાળવા એનો વિકાસ બરોબર નહોતો થયો અને ઝાડ મૂળ તંતુ મૂળ હતા. જે એના પછી લગાવ્યા પછી મારા ઝાડ મજબૂત અને જે પીળાશ પડતા હતા તે મજબૂત થઈને લીલાશ લીલોતરી આવી ગઈ છે અને સારા પ્રમાણમાં એનો વિકાસ થઈ રહ્યો છે. અને જી.
રાઈટ. મૂળ તમે આ મશીન લાગ્યું એ પહેલાંથી કે અહીંયા છોડ વાવી રહ્યા છો?
જી, આ આ જ્યારથી બગીચાનું સ્ટાર્ટ કર્યું ત્યાંથી કરીને બગીચો રોપણ કર્યું, તેનું બોરનું પાણી પાવામાં બાવામાં આજ સુધી હું જ સાહેબ છું.
બરાબર બરાબર. તો પહેલાં તમે એવું જોયું કે પીળાશ પડી રહ્યા છે પત્તા, અને આ મશીન લાગ્યા પછી તમે એવું ઓબ્ઝર્વ કર્યું કે તમને લીલોતરી દેખાય છે,
જી જી હા, આ મશીન લગાવ્યા પછી મારા ઝાડોનો અને જે કહેવાય જે લોન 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 બી લીલા લીલોતરી થઈ ગઈ છે અને ઝાડ બી લીલા છમ અને ઉછેર સારા પ્રમાણમાં થઈ રહ્યો છે.
એટલે એનો ગ્રોથ વધારે દેખાઈ રહ્યો છે.
જી હા.
બરાબર. તો તમને આ મશીન વાપર્યા પછી બીજા કોઈ ફેરફાર લાગ્યા હોય, મને કોઈ દવામાં કે ખાતરમાં? તમે ખાતરનો ઉપયોગ આના પહેલાં કેટલો કરતા હતા અને શું ફેરફાર લાગે છે ખાતરના ઉપયોગમાં કે દવામાં?
આ સાહેબ, મશીન લગાડ્યા પછી ખાતરનો ઉપયોગ અમે ઓછો જ લગભગ કરતા જ નથી. જમીન પણ પોચી રહે છે અને દવાનો પણ ઉપયોગ કરતા નથી. એનાથી મચ્છર મચ્છર કોઈ ચીજ અમારે રહેતી નથી.
મતલબ કે મચ્છર પણ, મચ્છરનું પ્રમાણ પણ ઘટ્યું છે.
ઘટ્યું છે સાહેબ, બિલકુલ સો ટકામાંથી દસ ટકા જેવું ચેન્જ કરશે, બાકી નથી.
બરાબર બરાબર. માને આ જે તમારા છોડવાઓનો જે ગ્રોથ છે એ બહુ સારો દેખાઈ રહ્યો છે અત્યારે અમને કેમેરામાં, પણ સાથે તંદુરસ્તી પણ એમની સારી છે.
જી જી સારી આજે સાહેબ, સારી સારામાં સારી છે અને વિકાસ પણ સારો છે, ઝડપી ઉછેર થઈ રહ્યો છે.
બરાબર બરાબર. Right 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 right.
જી
આ સિવાય તમારું શું માનવું છે કે તમને કોઈ આનાથી મહેનતમાં કે જે આપણે જે મનુષ્યની મહેનત જેના પાછળ લાગે છે માવજત પાછળ, અને એ મહેનતમાં કંઈ ઘટાડો થયો હોય કે એવું કંઈ અનુભવ થાય છે?
હાજી સાહેબ, ઘાસનો વિકાસ બહુ થઈ રહ્યો છે. ઘાસની મહેનત મારે વધારે પડે છે,
અચ્છા અચ્છા, નિંદામણ વધારે થઈ રહી છે.
બરાબર પડે છે. હા
હા, એકચ્યુઅલી કેવું છે કે જ્યારે પાણી જ ખાતર છે અને પાણીના જે કેલ્શિયમ નાના પ્રમાણમાં જ્યારે બ્રેક થઈને નાના થઈ જાય છે કદના, ત્યારે ખાતર રૂપે જ આપણા છોડવાઓને લાગે છે. એટલે નિંદામણની તો તમને થોડી ઘણી વધારે મહેનત રહેવાની, પણ નિંદામણને પણ એ પોષણ પૂરતું મળે છે એટલે જ વધે છે, એમ છોડવાઓનો પણ વિકાસ થઈ રહ્યો છે.
હાજી હાજી
પણ એ સિવાય તમને જે ફાયદા થઈ રહ્યા છે એ કદાચ મારા ખ્યાલથી વધારે છે જે તમે એક્સપેક્ટ કરતા હતા. તમારી જે ઈચ્છા હતી કે અમને ઓછી મહેનતે સારો બગીચાનો ગ્રોથ દેખાય એવું તમે જે ઈચ્છતા હતા એ મારા ખ્યાલથી તમારા ઇન્ટરવ્યૂ ઉપરથી અમને એવું લાગે છે.
હાજી, સારું જ છે. ઓછી મહેનતે વધારે મને ફળ મળે એવું મહેનત સારું લાગે છે.
તો તમે આનંદિત છો આ મશીન વાપર્યા પછી?
હાજી, આનંદિત છું, મને બહુ પ્રફુલ્લિત છું એના માટે.
ઓકે, આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે,
આપે આપનો કિંમતી સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ સાહેબ.